નમસ્કાર મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચના રોજ થવા માટે જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે અને આ ત્રણ રાશિઓનું ભાગ્ય એ સૂર્યની જેમ ચમકશે. તો મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ઇતિહાસમાં પહેલી વાર એકસો એંશી વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે, જેમાં શનિવારે એટલે કે ઓગણત્રીસ માર્ચે થનારું સૂર્યગ્રહણથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા માટે જઈ રહ્યું છે. તે ત્રણ રાશિઓને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ, ઐશ્વર્ય પણ મળશે. બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ ત્રણ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, પરંતુ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ મળશે. આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓના જીવનમાં પૈસાનો વરસાદ થવા માટે જઈ રહ્યો છે. તેમના જીવનમાં પૈસા આવવાના બધા જ રસ્તાઓ હવે બદલાઈ જશે. તેમના જીવનમાં આવનારા પૈસામાં પણ વધારો થવા માટે જઈ રહ્યા છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. આ વિડીયોમાં અમે તમને ઓગણત્રીસ માર્ચે પડનારા સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી અમે આપીશું. સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિના લોકો કયા ઉપાયો કરી શકે છે? જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાયો કરશો તો તમને તમારા જીવનમાં આવતી અમુક અને તમામ સમસ્યાઓથી મિત્રો મુક્તિ મળશે, પરંતુ તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પણ મેળવી શકો છો. કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે જો તમે આ ભૂલોને જાણી જોઈને અથવા તો અજાણતા કરશો તો તમને દુઃખ, સમસ્યા, ગરીબી, કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો છે કે પછી તમને જે પણ સમસ્યા હશે, જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તમને તે ઉપાયોથી મિત્રો ચોક્કસપણે લાભ મળશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી મિત્રો ચોક્કસપણે મુક્તિ મળશે. મિત્રો, તમને આજના વિડીયોમાં એક પછી એક બધી જ માહિતી જણાવીશું. મિત્રો, જો તમને વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આ ચંદ્રગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન મિત્રો સંપૂર્ણપણે બદલાઈ જશે, જેમની ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એક જ સાથે મળવાના છે.
તો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજી મહારાજના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો ભગવાન સૂર્યદેવજીની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બને અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. તો મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ ભગવાન ચોક્કસ લખો. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પણ મિત્રો આ મહાસૂર્યગ્રહણ હશે, જે મિત્રો આ ઓગણત્રીસ માર્ચના રોજ થવા જઈ રહ્યું છે. જ્યારે આવું ગ્રહણ થાય છે ત્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવા માટેનું બંધ થઈ જાય છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન સૂર્ય સંપૂર્ણપણે દેખાતો જ બંધ થઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ સમય દરમિયાન બધી દેવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. જો આપણે આ વર્ષના પહેલા સૂર્યગ્રહણ વિશેની વાત કરીએ તો તે ઓગણત્રીસ માર્ચના રોજ થવાનું છે. મિત્રો, સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે બે વાગ્યે શરૂ થશે અને છ એકે સમાપ્ત થશે. ઓગણત્રીસ માર્ચના રોજ સૂર્યગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, યુરોપના ઉત્તર પૂર્વ ભાગ અને ઉત્તર રશિયામાંથી દેખાશે. તે Canada, Portugal, Spain, Ireland, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયામાંથી દેખાશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ પણ જશે નહીં. મિત્રો, આ ઉપાય કરવાથી તમને ચોક્કસપણે મિત્રો લાભ મળશે. મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે. તો મિત્રો, જેની સીધી અને આડકતરી અસર હંમેશા વ્યક્તિના મિત્રો ભાગ્ય પર જ પડે છે. અને આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય પણ મિત્રો હવે સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરી શકો છો. જો મિત્રો તમે સૂર્યગ્રહણ દરમિયાન જો આટલા ઉપાયો કરી લેશો તો તમને ચોક્કસપણે ફાયદો અવશ્ય થશે, તમને ચોક્કસ તેનો ફાયદો મળશે. મિત્રો, તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિ છે જે લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, જ્યાં સુધી સૂર્યગ્રહણ રહેશે ત્યાં સુધી ખાસ ધ્યાન રાખો કે તમે લોકો ઘરે ખોરાક રાંધશો નહીં કે ખોરાક ખાશો નહીં, કારણ કે શાસ્ત્રોમાં આ વાતની સખત મનાઈ છે. અને બીજી વાત એ છે કે ઘરની બધી સ્ત્રીઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, જ્યાં સુધી સૂર્યગ્રહણનો સમયગાળો રહેશે ત્યાં સુધી વાળમાં કાંસકો પણ ન વાપરવો જોઈએ.
અને મિત્રો, ભૂલથી પણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, નહીતર તો તેની સીધી અસર તમારી આર્થિક પરિસ્થિતિ પર પડી શકે છે. અને જો તમે પરણિત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ મિત્રો શારીરિક સંબંધોને ન બાંધવા જોઈએ, નહીં તો તમને તેમાં અનેક પ્રકારની ખામીઓ અને સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, ચાલો આપણે પહેલા ઉપાય વિશે જાણીએ. પહેલો ઉપાય જોવો છે તમને દેવામાંથી મુક્તિનો એક મહાન ઉપાય. મિત્રો, ધારો કે તમે લોન લીધી છે કે જેમ તમે પરત કરી શકતા નથી, તમે નાણાકીય સંકટને કારણે આર્થિક મુશ્કેલીઓમાં ફસાઈ ગયા છો, તમારા જીવનમાં પૈસા આવવાનું પણ મિત્રો બંધ થઈ ગયું છે અને તમે આ વાતને લઈને ખૂબ જ પરેશાન છો. તો સૂર્યગ્રહણ શરૂ થતાં જ તે સમયગાળા દરમિયાન તમારે એક કપડું લઈને તમારા જમણા હાથે તે લાલ કપડામાં મુઠ્ઠીભર લવિંગ નાખવી પડશે. આ કપડાની પોટલી તમારા ઘરના મંદિરમાં રાખો. બીજા દિવસે તમારે આ પોટલી લઈને કોઈ પણ મંદિરને બહાર બેઠેલા કોઈ એક સાધુને દાન કરવાની છે. જો તમે આ ઉપાય કરો છો તો તમારામાં કોઈ એક એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા, તે ખામી આપમેળે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક મુશ્કેલીઓમાંથી પણ ચોક્કસપણે રાહત મળશે. આગામી ઉપાય વિશેની વાત કરીએ તો આ ઉપાય સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવે છે. પછી જો બહારના લોકો તમારા ઘરના લોકોને કાલી વિદ્યા વિદ્યા બંધન કરાવવાનો પ્રયાસ કરે છે તો તેની સીધી અસર તમારા ઘરના લોકો પર ન પડે તે માટે ફક્ત એક જ કામ કરો. આ સૂર્યગ્રહણના દિવસે એક નારિયેલ ખરીદો. નારિયેલ ખરીદ્યા બાદ સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ તમારે ઘરના દરેક સભ્યના કપાળે તેના સ્પર્શ કરવો પડશે. આ નારિયેલને તમારા ઘરના પૂજા ઘરમાં રાખવો પડશે. બીજા દિવસે તમારે આ નારિયેલ લઈને કોઈ પણ મંદિરના પૂજારીને પણ મિત્રો દાન કરવું પડશે. જો તમે ફક્ત આ ઉપાય કરો છો તો આખા વર્ષ દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાં જે કંઈ પણ કરવાનો પ્રયાસ કરે છે તેનો તમારા ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારનો પ્રભાવ પડશે નહીં. મિત્રો, હવે તે કઈ ભાગ્યશાળી રાશિ છે કે જેમના જીવનમાં આ સૂર્યગ્રહણથી ધન્યતા આવશે, આ પછી તે સંપૂર્ણપણે બદલાઈ જશે. ચાલો તમને એક પછી એક જણાવી. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્યોદય પછીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવા માટે જઈ રહ્યો છે અને તમારા કામ પ્રત્યે તમારો આત્મવિશ્વાસ વધશે. મિત્રો, એટલું જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ હવે ઘણી બધી સમસ્યાઓ જોવા મળશે.
તમારા જીવનસાથી દ્વારા મોટી નાણાકીય સહાય પણ મળી રહી છે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા બધા રસ્તાઓ પણ ખુલશે. ત્યારબાદ નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં જીત મેળવો છો. પૈસાના કામમાં તમારી રુચિ વધશે. તમે બજારમાં ફસાયેલા તમારા પૈસા પાછા મળશે. તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને ખૂબ જ આગળ વધશો. અને મિત્રો, તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. ત્યારબાદ નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જીવનમાં મોટો આર્થિક સહયોગ મળી રહ્યો છે. વિદેશ યાત્રા પર જવાની શક્યતા છે. અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. કોર્ટમાં તમારી જીત છે. તમારા વિરોધીઓ તમારી સામે પડશે અને તમને રાજકીય લાભ થશે. મિત્રો, વ્યવસાયમાં પણ સફળતા જોવા મળશે. સમાજમાં માન સન્માન વધશે. તમને ભૌતિક સુખ પણ મળી શકે છે. મિત્રો, તમને આજની આ વિડીયોની માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને અમને અવશ્યથી જણાવજો. અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અવશ્યપણે કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક આવા જ અવનવા વિડીયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી મળીશું નવા.